વોર્ડ નંબર ત્રણના ચાર યુવાનોને પોલીસ લઈ જતા આક્રોશ.
સમજ્યા? મારા ભત્રીજાને ચાર જણાને લઈ ગયા છે. આજે સાંજે જ ટાઈમમાંથી ત્રણ જણાને તો લઈ ગયા છે. આ લોકને ખાલી રાતના કાંઈ મારપીટ ન કરે ને આ લોકને કાંઈ તકલીફ ન થવી પડે, સમજ્યા? ને આ લોકને પૂરી જવાબદારી પોલીસની છે હવે આ લોકો ઉપર, સમજ્યા? ને આ લોકને પૂરી જવાબદારી પોલીસની છે હવે આ લોકો ઉપર. ને આ લોકને પૂરી જવાબદારી પોલીસની છે હવે આ લોકો ઉપર.
બે બે દિવસ તેમને ટોર્ચર કરેલ અને પછી એ વ્યક્તિના માવિતરોને કીધેલ કે ઈદ આવે છે તો અમે ઈદના દિવસે એ છોકરાને મૂકી દઈએ એક દિવસ અને તમે અમને બે લાખ રૂપિયા આપો. તો અમે ઈદના દિવસે એ છોકરાને મૂકી દઈએ એક દિવસ અને તમે અમને બે લાખ રૂપિયા આપો. હવે એ માગણી કરવામાં જે મુખ્ય છે પૈસાની માગણી કરી છે બી ડિવિઝન ડીએસ સ્ટાફમાંથી માનનીય શ્રી રાણાભાઈ સાહેબ અને માનનીય શ્રી ભરતભાઈ સાહેબ પૈસાની માગણી કરી છે. બી ડિવિઝન ડીએસ સ્ટાફમાંથી માનનીય શ્રી રાણાભાઈ સાહેબ અને માનનીય શ્રી ભરતભાઈ સાહેબ એમણે બે લાખ રૂપિયાની માગણી કરી. હવે જે વ્યક્તિ ભંગારનો વાળો ચલાવતો હોય એના કનેથી એક રાતના બે લાખ રૂપિયા ક્યાંથી આવ્યા?
ગઈકાલે ભુજ શહેરના વોર્ડ નંબર ત્રણમાંથી પોલીસ દ્વારા ચાર યુવાનોને ઉઠાવી લેવામાં આવ્યા છે અને પોલીસ દ્વારા તેના પર ખોટા આરોપ લગાવવામાં આવ્યા છે. ત્યારે અમારા કચ્છ કેર ટીવી ન્યૂઝની ટીમ દ્વારા તે વોર્ડના રહેવાસી અને એક જાગૃત નાગરિક સાથે વાતચીત કરવામાં આવી, ત્યારે તેમના દ્વારા જણાવવામાં આવ્યું કે પોલીસ દ્વારા એવું કહેવાયું છે કે તેઓએ ભંગારનો માલ ચોરી કરીને લઈ લીધો છે અને ખરેખર આ લોકો પાસે તેનું બિલ પણ છે, તો ચોરી ક્યાંથી કરી કહેવાય?
ત્યારે આ સમગ્ર મામલામાં પોલીસ દ્વારા ચાર નવયુવાનોને ઉઠાવી લેવામાં આવ્યા છે. ત્યારે આ વોર્ડના તમામ રહેવાસી પોલીસ સ્ટેશન પહોંચ્યા હતા અને તેઓ જણાવી રહ્યા છે કે અમારા આખા સમાજ માટે આ આખી રાત ખૂબ મહત્વની છે. આ ચાર યુવાનો સાથે પોલીસ પ્રશાસન શું કરે છે તે જોવાનું રહેશે અને જો તેના દ્વારા કોઈ પણ ખરાબ કામગીરી કરવામાં આવી, કોઈ ખરાબ કૃત્ય કરવામાં આવ્યું તો અમે ચોક્કસપણે આંદોલન કરીશું અને અવાજ ઉઠાવીશું તેવું તેમના દ્વારા જણાવવામાં આવ્યું હતું. આવો આ અંગે વધુ સાંભળીએ તેમના જ શબ્દોમાં.
મારું નામ સકીનાબેન સકીનાબેન રફીક કુંભાર. સમજ્યા? મારા ભત્રીજાને ચાર જણાને લઈ ગયા છે. આજે સાંજે જ ટાઈમમાંથી ત્રણ જણાને તો લઈ ગયા છે. આ લોકને ખાલી રાતના કાંઈ મારપીટ ન કરે ને આ લોકને કાંઈ તકલીફ ન થવી પડે, સમજ્યા? ને આ લોકને પૂરી જવાબદારી પોલીસની છે. હવે આ લોકો ઉપર હવે તમે જે આ લોકને કોઈ જાતની ખોટા બદમાને ન બદલાવે, એમ કોઈ આરોપ ખોટો ના નાખે એના ઉપર, છોકરા ઉપર. અમે બસ એટલો જ માંગણી કરીએ છીએ કે કોઈ કોઈ જાતનો આરોપ આ લોકોનો ખોટો ઉપર ન નાખે ને છોકરાઓને મારપીટ ન કરે. બસ કોઈ નક્કી કરશે આ કોર્ટ.
મારું નામ સમા સિદ્દીક હાજી હસન. હું વોર્ડ નંબર ત્રણ નગર સેવિકા, જે વોર્ડ નંબર ત્રણમાં બીજેપીમાંથી ચૂંટાયેલા છે, શેરબાનુ સિદ્દીક સમા એમનું ઘરવાળો. હવે સાહેબ, સાચી અને સત્ય હકીકત અને જે ઘટના છે એ મીડિયા મિત્રો સમક્ષ વર્ણન કરી અને અમારી જે દુઃખ દર્દ અને આવનારી આજની જે રાત છે એમાં અમારા નવયુવાન છોકરા ઉપર શું પરિસ્થિતિ થશે પોલીસ પ્રશાસન દ્વારા, એના માટે અમુક આપ સમક્ષ આજની રાત અમારા છોકરાઓ શાંતિથી આ લોકઅપમાં નીકળી જાય અને આપ આપ લોકોને તાત્કાલિક બોલાવ્યા, કારણ કે આ લોકશાહીમાં મીડિયા એ લોક લોકશાહીની ચોથી જાગીર છે. અમને અમને મીડિયા મિત્રો ઉપર સંપૂર્ણ ભરોસો છે, તમારી અવાજ મીડિયા મિત્રો ઉપર સુધી પહોંચાડશે.
હવે જે ખરેખર હકીકત અને વાસ્તવિકતા છે એ હું મીડિયા મિત્રો સમક્ષ રજૂ કરું છું કે તારીખ ઓગણત્રીસ ત્રણ બે હજાર પચીસ શનિવારના રોજ લખુરાઈ મધ્યે ભંગાણનું વાડો ચલાવી અને આ કારમી મોંઘવારીમાં પોતાના બાળકોનું ગુજરાન ચલાવતા કુંભાર અકરમ ઇબ્રાહિમ, કે જેમની પાસે ચોરીનું ભંગારનું માલ આવી ગયેલ, અને અમે નથી કહેતા કે એ વ્યક્તિએ નથી લીધું, લીધો છે, એ વ્યક્તિએ ચોરીનો માલ લીધો છે, તો પોલીસે એ વ્યક્તિને લઈ ગયેલ અને બે બે દિવસ તેમને ટોર્ચર કરેલ અને પછી એ વ્યક્તિના માવિત્રોને કીધેલ કે ઈદ આવે છે તો અમે ઈદના દિવસે એ છોકરાને મૂકી દઈએ એક દિવસ અને તમે અમને બે લાખ રૂપિયા આપો. હવે એ માંગણી કરવામાં જે મુખ્ય છે વ્યક્તિ પૈસાની માંગણી કરી છે બી ડિવિઝન ડીએસ સ્ટાફમાંથી માનનીય શ્રી રાણાભાઈ સાહેબ અને માનનીય શ્રી ભરતભાઈ સાહેબ, એમણે બે લાખ રૂપિયાની માંગણી કરી. હવે જે વ્યક્તિ ભંગારનું વાળો ચલાવતો હોય એના કનેથી એક રાતના બે લાખ રૂપિયા ક્યાંથી આવ્યા? એટલે એના માવિત્રોએ બે લાખ રૂપિયા આપવાની ના કરી, જેનું રાગદ્વેષ રાખી અને આખી રાત છોકરાઓને, એક છોકરાને જે ફરિયાદી છે, આરોપી જે છે, એને લોકઅપમાં મારકૂટ કરેલ અને ધાક ધમકીઓ કરેલ અને આજે એને કોર્ટ સમક્ષ રજૂ કરતા આ છોકરાના વાલીઓએ પણ આ બે પોલીસ અધિકારીઓ ઉપર નામદાર કોર્ટમાં કેસ દાખલ કરેલ અને જે છોકરો છે ચોરીનો મુદ્દામાલ લીધો લીધેલ હતો એને પોલીસ નામદાર કોર્ટે પાલાર જેલ હસ્તક મોકલેલ. હવે એ વસ્તુ અહીંયા પૂરી નથી થતી. આ જુઓ તમે, આ આપણી લોકશાહી છે. આ પોલીસનું એક બાજુ આપણે બોર્ડ લગાવીને બેઠા છીએ કે પોલીસ પ્રજાનો મિત્ર છે, તો અમે માણસોને, અમે લોકસેવક જે કહેવાય, માણસોને કેમ વિશ્વાસ દેવડાવશું દેવડાવશું કે આ પોલીસ પ્રજાનો મિત્ર છે? હવે એમના ઉપર ફરિયાદ થઈ, એનું રાગદ્વેષ રાખી અને જે ફરિયાદી જે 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 આરોપી છોકરો બતાડે છે એને એના વાડા ઉપર ગયેલ, એના વાડાને ફેંદી વાળેલ, એના ઘરે ચેકિંગ કરેલ, જે બધા સીસીટીવી લાગેલા છે એ અમે આગળ કોર્ટમાં રજૂ કરશું. અને એના સિવાય પણ એ જે ફરિયાદી છે આરોપી છોકરો, એનું ભાઈ સુલતાન, એને લઈ ગયેલ, સુલતાનની ગાડી લઈ ગયેલ અને બે છોકરા બીજા જેમના નામ છે રિયાઝ રામજુ કુંભાર અને રાજાક રામજુ કુંભાર. હવે એમનું માત્ર કસૂર એટલો હતો કે જ્યારે પોલીસ પ્રશાસન જ્યારે વાડા ઉપર ગયેલ ત્યારે તેમણે એમને ભંગારનું બિલ બતાવતા હતા કે સાહેબ, અમારી કને આ બિલ છે, માલકોર ગેરકાયદેસર નથી. તો એમાં પણ એ છોકરાઓને અત્યારે લઈ આવ્યા છે. હવે આ છોકરા ઉપર આજની રાત આ અમારા જે નિર્દોષ, હું કહું છું કે ગુનેગાર કોઈ પણ હોય એને ન બક્ષાય. અમારા ગૃહ રાજ્ય પ્રધાન શ્રી હર્ષભાઈ સંઘવી સાહેબે જે નિયમ બનાવ્યો છે બહુ સરસ અને બહુ સારો નિયમ છે. અમે એને વખાણીએ છીએ કે આપણા દેશમાં શાંતિ અને સૌભાગ્યનો માહોલ જમાવવો તો આવા નિર્ણય જરૂરી છે. પરંતુ સાહેબ શ્રી, આમ હું મારા લેટર પેડ ઉપર સાહેબને પણ કાલની તારીખમાં લખીશ કે સાહેબ શ્રી, આવા નિયમોના કારણે પોલીસ પ્રશાસનના અમુક અધિકારીઓ અમુક અધિકારી બધું પોલીસ પ્રશાસન ખરાબ નથી, અમુક અધિકારીઓ જે છે એ આવી રીતે પણ લોકોનું લાગણીઓ સાથે લોકોને ખોટી રીતે ફિટ કરવો, લોકો પાસેથી કેમ યંગ તેમ પ્રકારે રૂપિયા પડાવવા, એવું બધું કહે છે. અને બીજો એક વસ્તુ કહું કે આજથી અંદાજે છ થી આઠ મહિના પહેલા જ આ રાણાભાઈ કરીને જે છે એમનું મમણ ફરિયા ગૌમાંસનું એક પ્રકરણ હતું, એમાં પણ રેલીઓના આવેદનપત્ર મળ્યા હતા. એમાં પણ આ રાણાભાઈની ભૂમિકા બહુ શંકાસ્પદ હતી. એ પણ પોલીસ પ્રશાસન તો તપાસ છે જ. અમે કાલે એસપી સાહેબ, ડીઆઈજી સાહેબ શ્રી, ગૃહ રાજ્ય પ્રધાન હર્ષ સંઘવી સાહેબને પણ હું રજૂઆત કરીશ, પાર્ટી લેવલે અમારા મોવડી મંડળમાં મોવડી મંડળને પણ રજૂઆત કરીશ. અને ખરેખર આ વસ્તુ ન ચાલવી જોઈએ. પોલીસ એ પ્રજાનો મિત્ર છે, એ પોલીસને ખરેખર સાર્થક કરવો હોય તો ગુનેગારને સજા આપો, તો બે ગુનેગારોને તમે કોઈ રીતે ફિટ ન કરો. અને હા, જો ગુનેગાર એક હોય એની બદલીમાં જો તમે બધાને ગુનેગારીમાં ફિટ કર ફિટ કરવાનો અધિકાર કાયદામાં ક્યાં જોગવાઈ હોય તો એમનો આખો પરિવાર અત્યારે મારી સાથે હાજર છે, તો બધાને પાલારા જેલમાં મોકલાવી દો સાહેબ. જો કાયદામાં જોગવાઈ હોય ને તો આ બધાને, કારણ કે આ બધા ગુનેગાર છે, બધાને હલાવી દો ને. આ લોકોનો પક્ષ લઈને હું આવ્યો છું તો મને પણ પહેલે ફિટ કરજો રાણાભાઈ સાહેબ. જો તમે મારી અવાજ સાંભળતા હો ને તો મને પહેલે ફિટ કરજો. કાયદો કાયદોમાં રહો તો ફાયદામાં રહો છો. અમારા રાજ્યપ્રધાન હર્ષ સંઘવી સાહેબે જે કીધું છે ને, તો અમને પણ કહું છું કે સાહેબ શ્રી, તમે અમને કાયદો ન શીખવાડો, અમને પણ કાયદો આવડે છે.
દર્શકોને જણાવવાનું કે કચ્છ કેરમાં પ્રસિદ્ધ થયેલ કોઈપણ જાહેર ખબરમાં જણાવેલ માહિતી અથવા ઉત્પાદન કે સેવા સંદર્ભે વિજ્ઞાપનદાતાએ કરેલ દાવા અંગેની સંપૂર્ણ જવાબદારી વિજ્ઞાપનદાતાની જ રહેશે અને કચ્છ કેરની કોઈપણ પ્રકારે જવાબદારી રહેશે નહીં. દર્શકોએ પોતાની રીતે પૂરતી તપાસ કરીને પોતાની જવાબદારીએ યોગ્ય નિર્ણય લેવાનો રહેશે.